Bayad ખાતે ઘાબટ ચોકડી પર આવેલ હનુમાનજી મંદિર પાસે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના સૌજન્યથી 40 ફૂટ ઊંચો ભગવો ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ફટાકડા ફોડી, દીવડા પ્રગટાવી ભગવાન હનુમાનજી જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ સ્થાનિક ભક્તો દ્વારા હનુમાન ચાલીસા તથા હનુમાનજીની આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે આરએસએસ સ્વયંસેવક રસિકભાઈ શાહ દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે બાયડ શહેર ભાજપ પ્રમુખ રાહુલપુરી ગોસ્વામી, વિશ્વ હિન્દુ પરિષદના પ્રાંત આગેવાન અશોકભાઈ પટેલ, જિલ્લા મંત્રી મિતેશભાઈ પટેલ, નગર અધ્યક્ષ પ્રતિકભાઈ પટેલ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના તથા અન્ય આગેવાન ભક્તો જોડાયા હતા. બાયડ ખાતે ઘાબટ ચોકડી પર આવેલ હનુમાનજી મંદિર પાસે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના સૌજન્યથી 40 ફૂટ ઊંચો ભગવો ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ફટાકડા ફોડી, દીવડા પ્રગટાવી ભગવાન હનુમાનજી જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ સ્થાનિક ભક્તો દ્વારા હનુમાન ચાલીસા તથા હનુમાનજીની આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે આરએસએસ સ્વયંસેવક રસિકભાઈ શાહ દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે બાયડ શહેર ભાજપ પ્રમુખ રાહુલપુરી ગોસ્વામી, વિશ્વ હિન્દુ પરિષદના પ્રાંત આગેવાન અશોકભાઈ પટેલ, જિલ્લા મંત્રી મિતેશભાઈ પટેલ, નગર અધ્યક્ષ પ્રતિકભાઈ પટેલ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના તથા અન્ય આગેવાન ભક્તો જોડાયા હતા.
બાયડ નગરમાં ગાબટ રોડ ઉપર ચાર રસ્તા આગળ 40 ફૂટ ધ્વજનું આરોહણ આજે હનુમાન જયંતિ નિમિત્તે કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું. હનુમાન ભક્ત અહીં સૌ એકઠા થયા છે આજે. તો હનુમાન અંગેની હું થોડીક વાત કરું છું. હનુમાનનું શરીર કેવું હતું, હનુમાનની બુદ્ધિ કેવી હતી. આપણે ફેશનમાં અને વ્યસનમાં આપણે વ્યસ્ત છીએ. આપણે હનુમાનની સેવા કરીએ છીએ, દર શનિવારે સિંદૂર ચડાવીએ છીએ. એ પછી હિન્દુ સમાજની શું સ્થિતિ છે એની કોઈ ચિંતા આપણે કરતા નથી. આપણે જે કંઈ સેવા કરીએ છીએ એ આપણા કુટુંબ માટે, આપણા સ્વાસ્થ્ય માટે, આપણા પૈસા માટે કરતા આવીએ છીએ. પણ રાષ્ટ્રની ચિંતા એ જ રામની સેવા, એ જ હનુમાનની સેવા અને એ જ સાચી રાષ્ટ્રભક્તિ છે.